મે મહિનાની ભક્તિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન હે પવિત્ર મરિયમ અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમે અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહાલના બાળકો તમારા મહિમા અર્થે જે અરજ કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતારો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારી માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ પાપ તથા શેતનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બની કૃપા માટે મેળવી આપો બીજો દિવસ આધ્યાત્મિક પુષ્પ રૂપે આજનું નિવેદન તમારા ઘરમાં માતા મરિયમની છબી અથવા પુતળું શૃગારી ને રાખવું અને તેને શક્ય તે માન આપવું માતાજીને મુબારક પાધી હે અત્યંત મધુરી મા મરિયમ મારા જીવનની દરેક પળે મુજ પાપી જીવનું સ્મરણ કરો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુતારી સાથે છે ભાગ્યવંતો સ્ત્રીઓમાં અને ભાગ્યવંત રાવદરનું ફળ ઈસુ હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં અમુક પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન

મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો પ્રણામ મારી કૃપાથી પૂર્ણ પ્રભુતારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ફળ ઈસુ હે પવિત્ર મારિયા આ પરમેશ્વરની માં અમો પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન જોઆકિમ અને આનાની સુપુત્રી તમારા દેવી પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પ્રણામ મારી આ કૃપાથી પ્રભુતારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત ફળ પવિત્ર મારી પરમેશ્વરની માં અમુક પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે

તમારું સંરક્ષણ અભેધ્ય છે તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પણ છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુલ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમે નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુ મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું આમીન Dış etim મારા પરમેશ્વર તથા સ્વામી બધું તારા વૈભવને માટે આમીન પિતા અને પુત્ર અને પવિત્ર આમીન